સંગીત જગત માટે એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આ દુઃખદ સમાચારની વાત કરીશું. એક એવા સંગીતકાર આ દુનિયાને અલવિદા કહી ગયા છે કે જેમના ઘણા ગીતો અને gazal એ સંગીત પ્રેમીઓના જીભ ઉપર રમતા રહે છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. સવારે અગિયાર વાગે મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલની અંદર બોતેર વર્ષીય લેજેન્ડરી સિંગર પંકજ ઉધાસનું નિધન થયું છે. પંકજ ઉધાસના નિધન સંદર્ભે સમાચારની પુષ્ટિ નાયાબ ઉધાસે પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપરથી કરી છે. તેમણે સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર લખ્યું છે, ઘણું દુઃખ છે અને તેની સાથે તમને જણાવવું પડી રહ્યું છે, પદ્મશ્રી pankaj udhas છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નિધન પામ્યા છે. તેઓ લાંબા સમયથી બીમાર હતા. પંકજ ઉધાસના પીઆર પણ પુષ્ટિ કરી રહ્યા છે, છવ્વીસ ફેબ્રુઆરી સવારે અગિયાર વાગે બ્રીચ કેન્ડી હોસ્પિટલની અંદર પંકજ ઉધાસનું નિધન થયું છે. તેઓ લાંબા સમયથી બીમાર હતા. તેમની તબિયત ઠીક ચાલી રહી નહોતી. સિંગરના નિધનના ન્યૂઝ સામે આવ્યા બાદ સંગીત જગતની અંદર માતમનો માહોલ છે. તેમના પ્રસિદ્ધ ગીતો ચિઠ્ઠી આઈ હૈ અને અન્ય ગુજરાતી gazal, ફિલ્મી સંગીતની અંદર પ્લેબેક સિંગિંગની અંદર પણ તેમના ઘણા યાદગાર ગીતો છે. આ યાદગાર ગીતો આપી અને બોતેર વર્ષીય લેજેન્ડરી સિંગર પંકજ ઉધાસે દુનિયામાંથી અલવિદા કહી છે.